નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આપણી ચેનલની ઉપર ધોરણ દસ વિષય ગણિતનું પ્રેક્ટિસ વર્કના જે દાખલાઓ છે, પ્રેક્ટિસ વર્કના જે કંઈ પણ સ્વાધ્યાય છે, આ બધા જને આપણે સોલ્વ કરી રહ્યા છે. જેમાં આપણે અત્યારે હાલમાં શીખી રહ્યા છે ચેપ્ટર નંબર નવ, ત્રિકોણમિતિના ઉપયોગો. અને આ ચેપ્ટરની અંદર આપણે અત્યાર સુધીમાં મિત્રો સ્વાધ્યાય નવની અંદર દાખલા નંબર એકથી લઈને સાડત્રીસ પૂરા કરાવી ચૂક્યા છે. જે મિત્રો તમામ દાખલાઓ મોસ્ટ આઈએમપી છે. આ તમે કરશો એટલે તમારે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર પડે નહીં, કેમ કે તમને દાખલા અહીંયા એવા બધા આપેલા છે કે જે તમે સોલ્વ કરશો એટલે પરીક્ષામાં તમને ગમે એવો દાખલો પૂછાય ને તો પણ તમે એને સરળતાથી સોલ્વ કરી શકશો. એટલે આ મિત્રો એકથી લઈને સાડત્રીસ દાખલાઓ તમે ખાસ જોઈ લેજો. તમને નથી આવડતા તો મિત્રો આની પહેલાં પણ આપણે જે બધા વિડીયોઝ બનાવ્યા છે એ વિડીયોઝની અંદર આ તમામ દાખલાઓનું સોલ્યુશન ખૂબ જ મસ્ત રીતે અને તમને આવડી શકે એવી રીતે આપણે કરાવેલું છે. ઠીક છે, હવે મિત્રો આપણે વધીએ છીએ આગળ અને હવે આવશે આપણા હેતુલક્ષી પ્રશ્નો. બરાબર છે. હવે આપણે મિત્રો હેતુલક્ષી પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છે. હવે આ કેમ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે ખબર છે? કેમ કે આની અંદર શું આવે તો મિત્રો આની અંદર ખાલી જગ્યા આવે, આની અંદર વિકલ્પોનો સમાવેશ થાય છે, આની અંદર ખરા ખોટાનો પણ સમાવેશ થાય અને આની અંદર મિત્રો એક વાક્યના જવાબ જે આવે છે એનો પણ સમાવેશ થાય. અને આ બધી વસ્તુ આપણા માટે એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે, પહેલું કે આ ખૂબ સિમ્પલ છે, બરાબર છે, આ જરાય હાર્ડ નથી. બીજી વસ્તુ કે તમારી અત્યારની બોર્ડની પરીક્ષા પદ્ધતિ પ્રમાણે વિભાગ એ જે છે મિત્રો એ તમારો ચોવીસ માર્ક્સનો પૂછાય છે, બરાબર, ચોવીસ માર્ક્સ. હવે જે વિદ્યાર્થી બિચારો પાસ થવાને પણ લાયક નથી એ વિદ્યાર્થીઓ જો આ પ્રમાણેની તૈયારી કરે ચોવીસ માર્ક્સ તમારા અહીંથી પણ આવી શકે. તમારે બીજા થોડાક જ માર્ક્સ લાવવાના રહે પાસ થવા માટે, હે ને. આ વાત થઈ ગઈ પાસ થવા માટેની. જે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા છે એના માટે પણ આ ચોવીસ માર્ક્સ તો ઇમ્પોર્ટન્ટ છે જ. એટલે તમારે મિત્રો આ ચેપ્ટરને તો ખાસ કરવું પડે. તમારે હેતુલક્ષી પ્રશ્ન તમામ ચેપ્ટરના પણ કરી દેવાના. તમને મારી સલાહ એવી છે મિત્રો કે તમામ ચેપ્ટર જે પ્રેક્ટિસ વર્કમાં આપેલા છે, ખાસ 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 કહું છું કે પ્રેક્ટિસ વર્કના તમામ સ્વાધ્યાય જે છે તમે એના માત્ર કરશો હેતુલક્ષી પ્રશ્નો તો પણ તમને વાંધો નહીં આવે, તમારે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર પડશે નહીં. ચાલો શીખીએ છીએ આપણે આજના વિડીયોની અંદર ખાલી જગ્યા, જે આપણને દસ ખાલી જગ્યા આપેલી છે. આ દસ ખાલી જગ્યાને આપણે આ વિડીયોમાં ખૂબ જ સિમ્પલ, સરળ રીતે અને તરત થઈ જાય એવી રીતે આપણે સોલ્વ કરવાની છે.
શરૂઆત કરીએ. દાખલા નંબર એટલે કે ખાલી જગ્યા નંબર પહેલી. એક પતંગ પંચોતેર મીટરની ઊંચાઈ પર ઉડી રહ્યો છે. તેની તંગ દોરી સમક્ષિતિજ રેખા સાથે સાહીઠ અંશનો ખૂણો બનાવે છે, તો દોરીની લંબાઈ કેટલી હશે એ આપણે શોધવાની છે. જોજો, આ જગ્યાએ મિત્રો પતંગ જે છે, પતંગ એ ઉડી રહ્યો છે. તો હવે અહીંથી લઈને જમીનનું જે અંતર છે ને એ કેટલું ખબર છે? પંચોતેર મીટર છે, બરાબર. હવે આ જગ્યા પરથી સમજો કે આ પોઈન્ટ પરથી જોવામાં આવે ને તો એનો જે ઉચ્છેદ કોણ બની રહ્યો છે એ સાહીઠ છે. કેટલો છે? એ સાહીઠ અંશ છે. ડન. તો હવે એના પરથી આપણે આ જે દોરી જે છે, આ દોરી, એ દોરીની લંબાઈ શોધવાની છે. જો મિત્રો નામકરણ આપણે કરીએ ને તો અહીંયા એ, અહીંયા બી અને અહીંયા સી લઈ લઈએ. હવે શું કરવાનું? તો કે સામેની બાજુ ખબર છે અને કર્ણ મેળવવાનો છે, તો સામેની બાજુના છેદમાં કર્ણ આપણને સાઇન થીટામાં મળે. એટલે સાઇન સાહીઠ બરાબર સામેની બાજુ પંચોતેર અને પાસે કર્ણ જે છે એ આપણે શોધવાનો છે, એટલે કે એસી. સાઇન સાહીઠની કિંમત છે રૂટ ત્રણના છેદમાં બે બરાબર પંચોતેરના છેદમાં એસી આવે. હવે એસી ગુણ્યા રૂટ ત્રણ થાય એટલે કે રૂટ ત્રણ એસી અને આ બાજુની સાઈડ પર પંચોતેર ગુણ્યા બે એટલે એકસો ને પચાસ. હવે એસીની જ કિંમત મેળવવી છે એટલે એકસો પચાસના ભાગલા કરી દઈએ તો પચાસ તરી એકસો પચાસ અને છેદમાં રૂટ ત્રણ છે. રૂટ ત્રણને ત્રણથી ઉડાવી શકાય એટલે કે રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ કરો એટલે ત્રણ ઉડી શકે. તો અહીંયા એસી બરાબર શું મળશે આપણને? પચાસ રૂટ ત્રણ, જે તમારો મિત્રો જવાબ થાય છે. પચાસ રૂટ ત્રણ એ દોરીની લંબાઈ હશે. ઠીક છે, ચલો આગળ વધીએ છે. દાખલા નંબર બીજો. દિવાલના ટેકે એક નિસરણી જમીન સાથે સાહીઠનો ખૂણો બનાવે એવી રીતે મૂકેલી છે. તો દોરીએ આપણે કે દિવાલના છેડે આવી રીતે, બરાબર, આવી રીતે દિવાલના છેડે આવી રીતે નિસરણી મૂકેલી છે. આ નિસરણી છે સમજો, અને આ દિવાલથી નીચે એનું અંતર છે. તો અહીંયા ખૂણો કેટલો બનાવે છે? આપણને કીધું છે સાહીઠનો ખૂણો બનાવે છે. જો નિસરણીનો નીચેનો છેડો દિવાલથી આઠ મીટર દૂર હોય, અહીંયા કેટલું હોય? આઠ મીટર દૂર હોય, તો આ જે નિસરણી છે એ કેટલી લંબાઈની હશે? તો મિત્રો આપણે આ શોધવાનું છે, પાસેની બાજુ ખૂણાની અને કર્ણ. તો એના માટે સૂત્ર આપણે વાપરીએ કોસ, કોસ થીટા, બરાબર ને? કોસ થીટા એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે કોસ સાહીઠ બરાબર પાસેની બાજુ આપણને આપી છે આઠ મીટર અને જે કર્ણ છે એને કર્ણ એટલે નિસરણી આપણે શોધવાની છે. કોસ સાહીઠની કિંમત એકના છેદમાં બે, આઠ મીટર અને અહીંયા કર્ણ, તો કર્ણ મેળવવા માટે આઠ ગુણ્યા બે કરવા પડે. તો કર્ણ બરાબર કર્ણ બરાબર આઠ દુ સોળ, એટલે નિસરણીની લંબાઈ આપણને મળી ગઈ કેટલી? નિસરણીની લંબાઈ આપણને મળે છે સોળ મીટર. આ તમારો જવાબ થઈ ગયો, સોળ મીટર તમારો જવાબ થઈ ગયો. આગળ વધીએ છીએ, દાખલા નંબર ત્રણ તરફ જઈએ આપણે. હવે એક ટાવરથી ત્રીસ મીટરના અંતરે આવેલ જમીન પરના એક બિંદુ પરથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ ત્રીસ છે, તો ટાવરની લંબાઈ શોધવાની છે. આ દાખલો પણ ખૂબ જ સિમ્પલ ગણી શકાય. આ ટાવર માની લો અને આ જે છે અંતર આપણને આપેલું છે ત્રીસ, બરાબર ને? ટાવરથી અહીં ટાવરથી લઈને આ જે અંતર આપણને કીધું છે એ ત્રીસ છે. ખૂણો કેટલો બનાવે છે એવું કહે છે, તો કે ખૂણો ત્રીસનો બનાવે છે. ખૂણો કેટલો બનાવે છે અહીંયા? ત્રીસનો બનાવે છે. તો આ જે સામેની બાજુ છે એ શોધવાની છે, પાસેની બાજુ આપેલી છે, એટલે આપણે ટેન થીટાનો ઉપયોગ કરીશું. એટલે ટેન ત્રીસ બરાબર સામેની બાજુ આપણે શોધવાની છે, એટલે સામેની બાજુ એટલે ટાવર કહેવાય, અને પાસેની બાજુ આપણને આપી છે કેટલી? ત્રીસ. ટેન ત્રીસની કિંમત છે ભાઈ એકના છેદમાં રૂટ ત્રણ બરાબર અહીંયા સામેની બાજુ એના છેદમાં ત્રીસ. હવે શું કરવું પડશે? ત્રીસને આપણે ઉપર જવા દઈએ તો ત્રીસ એકા ત્રીસ થશે, ત્રીસ એકા ત્રીસ એના છેદમાં રૂટ ત્રણ, અને આ બાજુ સામેની બાજુ અથવા તો ટાવરની ઊંચાઈ તમે જે કોઈ ચાલશે, બધું લખાશે. ત્રીસના ભાગલા કરો ને તો દસ તરી ત્રીસ થાય અને છેદમાં રૂટ ત્રણ છે, તો રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ કરો એટલે ત્રણ ઉડી જશે. મતલબ કે મિત્રો ટાવરની જે ઊંચાઈ છે કેટલી વધશે? દસ રૂટ ત્રણ. દસ રૂટ ત્રણ આપણો જવાબ થાય છે ટાવરની ઊંચાઈ દસ રૂટ ત્રણ મીટર. આગળ શું કહે છે? જ્યારે એક વ્યક્તિની ઊંચાઈ અને તેનો પડછાયાની લંબાઈ સરખી હોય ત્યારે સૂર્યનો ઉચ્છેદ કોણ કેટલો હશે એવું કહે છે. જોજો, આ વ્યક્તિ છે, બરાબર છે, આ વ્યક્તિ અને આ એનો પડછાયો છે, બરાબર. ધારો કે અહીંયા આપણે એ કહી દઈએ, આને બી કહી દઈએ, આને આપણે સી કહી દઈએ, અને અહીંયા આવી રીતે ખૂણો બનતો હોય. ખૂણો કેટલો છે એ આપણને ખબર નથી, પણ આ જે અંતર છે એક્સ આ અને આ જે અંતર છે એ બંને કેવા છે? સરખા છે. ખૂણો આ જગ્યાએ બનતો હોય તો સામેની બાજુના છેદમાં પાસેની બાજુ આપણે કરીએ તો ટેન થીટા બરાબર સામેની બાજુ પણ એક્સ છે, પાસેની બાજુ પણ શું છે? એક્સ જ છે. તો એક્સ એક્સ ઉડી જાય તો ટેન થીટા બરાબર એક આવે. હવે તમારે મિત્રો કહેવાનું છે કે ટેન થીટા એક ક્યારે આવે? તો જ્યારે ટેન પિસ્તાલીસ હોય, ટેન કેટલા હોય? પિસ્તાલીસ હોય તો એક મળે. મતલબ કે ઉચ્છેદ પણ કેટલો મળે આપણને? પિસ્તાલીસ મળે. હવે તમારે આ વસ્તુ ગોખવાની બી છે, તમારે આ વસ્તુ યાદ પણ રાખવાની છે કે જ્યારે ટેન થીટાની કિંમત પિસ્તાલીસ હોય તો સામેની બાજુ અને પાસેની બાજુ બંને સરખી સરખી હશે, બરાબર છે. જ્યારે પણ ટેનની થીટાની કિંમત પિસ્તાલીસ અંશ હોય ત્યારે મિત્રો જે સામેની બાજુ છે એ અને પાસેની બાજુ છે એ સરખી સરખી હશે. આગળ વધીએ છીએ. એક ટાવરની ઊંચાઈ આપણને આપેલી છે કેટલી? બસો મીટર. આ ટાવર સમજી લો, આ બસો મીટર ટાવર છે. ઉચ્છેદ કોણ એનો આપણને આપ્યો છે કેટલો? ત્રીસ અંશ. તો અહીંયા આપણે ત્રીસ દોરી દઈએ, ત્રીસ લખી દઈએ. તો જે પડછાયો પડે છે, આ જે પડછાયો છે, આ પડછાયો એની લંબાઈ આપણે શોધવાની થાય છે. હવે પડછાયો એટલે શું ખબર છે? તો કે પડછાયો એટલે આ બાજુ એની બાજુની, આ પાસેની બાજુ.
એટલે ટેન ત્રીસ, ટેન ત્રીસ બરાબર સામેની બાજુ ખબર છે આપણને કેટલા ભાઈ? બસો, અને પાસેની બાજુ એટલે કે પડછાયો આપણને ખબર નથી. ટેન ત્રીસની કિંમત છે એકના છેદમાં સાહેબ રૂટ ત્રણ આવે, અહીંયા બસો અને પડછાયો, પડછાયો જેવો જ છે, બરાબર છે. પડછાયો શોધવાનો છે આપણે, તો પડછાયો બરાબર બસો ગુણ્યા રૂટ ત્રણ, બરાબર છે. લખીએ, આપણો જવાબ થઈ ગયો પડછાયો કેટલો? તો પડછાયો બરાબર બસો રૂટ ત્રણ મીટર. આ તમારો જવાબ થઈ ગયો, આ તમારો જવાબ થઈ ગયો. આગળ વધીએ છીએ, દાખલા નંબર છ તરફ જઈએ છીએ. દિવાલના ટેકે મૂકેલ નિસરણી, નિસરણી ફરીથી આવી ચૂકી છે ભાઈ, બરાબર છે. દિવાલ છે અને દિવાલના ટેકે આ લાલ રંગની નિસરણી આપણે મૂકેલી છે અને એ જમીનને બંને જગ્યાએ આવી રીતે અડતી જ હોય, બરાબર. તો જમીન સાથે મિત્રો પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવે. કેટલો બનાવે છે? પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવે છે. જો નિસરણીનો નીચેનો છેડો દિવાલથી ચાર મીટર, ચાર મીટર દૂર હોય, ચાર મીટર દૂર હોય, બરાબર છે, ચાર મીટર, તો તેનો ઉપરનો છેડો દિવાલ પર ખાલી જગ્યા મીટરે અડકે. એટલે આ જે આ જે ભાગ છે એ આપણે શોધવાનો છે, એવું આપણને ચોખ્ખે ચોખ્ખું કીધેલું છે. હવે મિત્રો પહેલાં પણ આપણે વાત કરી ચૂક્યા કે જ્યારે પણ ખૂણો પિસ્તાલીસનો હોય તો સામેની બાજુ અને પાસેની બાજુ બંને કેવી હશે? સરખી. તો પાસેની બાજુ ચાર છે તો આપણો જવાબ સામેની બાજુ પણ કેટલો આવશે? ચાર જ આવશે. એટલે કે અહીંયા પણ શું આવશે? ચાર જ આવશે, બરાબર છે. ટેન કિંમત પિસ્તાલીસ દેખાય એટલે બંને કેવા હશે? સરખા. એટલે ચાર મીટર આપણો અહીંયા જવાબ થઈ જાય છે. કોઈ પણ ગણતરી કરવાની જરાય જરૂર નથી. આગળ, જ્યારે સૂર્યનો ઉચ્છેદ કોણ ત્રીસ હોય ત્યારે પચાસ મીટર ઊંચા મિનારાના પડછાયો, આ પણ આપણે કરી ચૂક્યા આગળ કે આ મિનારો કેટલો છે? પચાસ અંશનો છે. ખૂણો કેટલો બને છે? તો ખૂણો ત્રીસનો બને છે. જોજો ખૂણો કેટલો બને છે ભાઈ? ત્રીસનો ખૂણો બને છે. તો આ જે પડછાયો જે છે પડછાયો એ આપણે શોધવાનો છે, બરાબર છે. તો સિમ્પલ સામેની બાજુના છેદમાં પાસેની બાજુ એટલે ટેન ત્રીસ બરાબર સામેની બાજુ પચાસ અને પડછાયો પડછાયો આપણે શોધવાનો છે. તો અહીંયા એકના છેદમાં રૂટ ત્રણ થઈ જાય, અહીંયા પચાસના પચાસ અને પડછાયો આપણે શોધવાનો છે એ. તો પચાસ ગુણ્યા રૂટ ત્રણ અને પડછાયો ગુણ્યા એક એટલે પડછાયો જે આપણે શોધવાનો છે અને પચાસ ગુણ્યા રૂટ ત્રણ એ આપણો જવાબ થઈ જાય. એ તમારો ભાઈ જવાબ થઈ જાય છે. આગળ વધીએ છીએ દાખલા નંબર આઠ તરફ. એ પણ તમને આવડી જશે, જોજો. એક શિરોલંબ સ્તંભની ઊંચાઈ, આ સ્તંભ છે અને તેનો પડછાયો એ બંને કેવા છે? સરખા છે. શું કહે છે ભાઈ? સરખા સરખા છે. તો ખૂણો કેટલો બનતો હશે? આપણે આની ચર્ચા કરી ચૂક્યા ભાઈ, એટલે ફરીથી નહીં કરીએ. જ્યારે સામેની બાજુ અને પાસેની બાજુ સરખી હોય તો ખૂણો હંમેશા કેટલો મળે? પિસ્તાલીસ અંશ જ મળે. આને તમારી દિવાલ પર લખી રાખજો, બરાબર છે. પિસ્તાલીસ અંશ જ જવાબ મળે, બીજી કોઈ આપણે માથાકૂટ નહીં કરવાની.
આગળ વધીએ છીએ. મિનારાની ટોચ પરથી નિરીક્ષણ કરતા તેની એક જ દિશામાં આવેલા બે મકાન છે, મકાન એ અને મકાન બી ના અવચ્છેદ કોણ પિસ્તાલીસ અંશ અને સાહીઠ અંશ છે. તો ખાલી જગ્યા જે મકાન છે ને એ મિનારાથી વધારે નજદીક હશે. જોજો મિત્રો, તમને સમજાવું હવે એકદમ લોજિકલ સમજાવું કે આ આપણો જે છે ને એક આપણો આ મિનારો છે, બરાબર છે. આ આપણો શું છે ભાઈ? મિનારો છે. અહીંયા જે ઘર છે ને એ પહેલું ઘર સમજો અને અહીંયા જે ઘર છે ને એને સમજો કે આ બીજું ઘર છે. આ બે ઘર છે, બરાબર છે. જો આપણે પરફેક્ટ ઘર બનાવી દઈએ, આ પહેલું ઘર ને પછી આ બીજું ઘર, આ બે ઘર છે. ઘર અને બધું ક્યાં હોવાનું? તો બધું સાહેબ જમીન પર જ હોવાનું ને, તો જમીન પર છે. હવે જો ખૂણો બનાવવા જઈએ આપણે આવી રીતે ખૂણો બનાવવા જઈએ તો અહીંથી લઈને આ અને અહીંથી લઈને આ, એના આપણને આપ્યા છે અવચ્છેદ કોણ. શું આપણને આપેલું છે એનું? આપણને એના અવચ્છેદ કોણ આપેલા છે. અવચ્છેદ કોણનો મતલબ એવો થાય કે અહીંથી લાઈન કરી દઈએ આપણે, એટલે પહેલો જે અવચ્છેદ કોણ છે મકાન એ જે છે, બરાબર છે, મકાન એ એનો અવચ્છેદ કોણ પિસ્તાલીસ અને સાહીઠ. તો જોજો અહીંથી લઈને જો મોટો ખૂણો બનાવીએ આપણે, અહીંથી જો આપણે મોટો ખૂણો બનાવવા જઈએ આવી રીતે તો એ સાહીઠનો બને. મતલબ કે આ માપ, આ કયું મકાન છે એ, બરાબર છે, આ કયું મકાન છે, અરે માફ કરજો, મોટો ખૂણો બનાવવાનો છે આપણે, એટલે અહીંયા આવશે પિસ્તાલીસ અંશ પહેલું છે, એટલે આ શું આવશે આપણું પિસ્તાલીસ અંશ, બરાબર છે, અને આ શું આવશે આપણું સાહીઠ અંશ. હવે મકાન એ છે ને, બરાબર, મકાન એ અહીંયા અને મકાન બી અહીંયા આવશે. તો સિમ્પલ મિત્રો કહી શકાય કે આ જે પિસ્તાલીસ વાળું જે મકાન છે એ મિનારાથી કેવું હશે? નજીક હશે. એટલે મકાન નંબર બી જે છે એ મિનારાથી કેવું છે? નજીક છે. ડન. આગળ નીચેની આકૃતિમાં ટાવર એ બી ની લંબાઈ આપણે શોધવાની છે. આકૃતિ બધી રેડી આપણને આપેલી છે, સામેની બાજુ અને કર્ણનો આપણે ઉપયોગ કરવાનો છે. કર્ણ આપણને આપેલો છે, તો સાઇનનો ઉપયોગ કરવો પડે તો જ આપણે સામેની બાજુ એ બી અને કર્ણ એસી નો ઉપયોગ કરીએ. તો સાઇનની ત્રીસની કિંમત છે એકના છેદમાં બે, એ બીની કિંમત આપણે ગોતવાની છે અને એસીની કિંમત અહીંયા ચાલીસ છે. ચાલીસ અને બે બંને છેદમાં છે, ઉપર એ બી છે એટલે ચાલીસ ભાગ્યા બે કરવા પડે, સીધા આન્સર કરી દેવાના. ચાલીસ ભાગ્યા બે એટલે વીસ મીટર આપણો જવાબ થશે. ટાવરની ઊંચાઈ કેટલી આવે છે? વીસ મીટર આવે છે. તો અહીંયા મિત્રો આપણું જે આપણા ખાલી જગ્યાઓ દસ છે એ ખાલી જગ્યાઓ આપણે પૂરી કરી નાખી.
તમને મિત્રો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક તમારે મારવાની છે, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરવાનો છે અને જો તમે ચેનલ પર નવા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ પણ કરી દેવાની છે અને બાજુમાં આવેલા મિત્રો બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું છે, જેથી જ્યારે પણ વિડીયો નવો અપલોડ કરવામાં આવે તો તમને મિત્રો તરત જ નોટિફિકેશન મળી શકે અને તમે વિડીયોને જોઈ શકો. મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.